નમસ્કાર, દીવ મિરર ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દાહોદ અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સંયુક્ત ઉપક્રમે dahod APMC ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ એપીએમસી માર્કેટ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સર્વ વેપારીઓને અને મજૂર વર્ગ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. તેમાં સર્વે વેપારીએ બ્લડ આપી અને કંઈક લોકોની જિંદગી બચાવવાનો નિર્ણય લીધો હતો અને સર્વે વેપારીઓએ સારો એવો અભિપ્રાય સાથે એપીએમસીના ચેરમેન સાહેબ અને વાઇસ ચેરમેન સાહેબનો આભાર માન્યો હતો. કેમ્પના આયોજનમાં ચેરમેન પદે અને માનનીય ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સાહેબ અને વાઇસ ચેરમેન કૈલાસ ખંડેલવાલની ઉપસ્થિતિમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મહત્વનો ફાળો ઇકબાલભાઈ ખરોદવાલાએ બ્લડ ડોનેશન માટે સર્વે વેપારીઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. સંવાદદાતા દિનેશ પરમાર, દીવ MIRROR NEWS, dahod.
કે યાર્ડ ખાતે રેડક્રોસ dahod અને માર્કેટ કમિટી દાહોદના સહયોગથી એક વેપારીઓ માટેનો બ્લડ ડોનેશન કેમ્પ યોજાયેલો હતો. એપીએમસીના ચેરમેન સાહેબના નિર્દેશ મુજબ આજે વેપારીઓએ બહુ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું છે અને સમાજના દરેક ક્ષેત્રમાં, દરેક કાર્યોમાં વેપારી હંમેશા અગ્રસર રહ્યો છે. અને મને લાગે છે કે આજે જે પહેલીવાર આ બ્લડ કેમ્પ યોજાયો છે, એનામાં પણ વેપારીઓ જે જૂના રેકોર્ડ છે માર્કેટના એ એસ્ટાબ્લિશ કરી અને સારી એવી સંખ્યામાં બ્લડ આપી અને ઘણા બધા લોકોના જીવનમાં જીવતદાન અપાવવામાં સફળ રહેશે અને સહાયરૂપ રહેશે એવી અમને અપેક્ષા છે. આ સુંદર આયોજન બદલ APMC Dahod અને રેડક્રોસનો હું આભાર માનું છું.